ચલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય અંબે ને જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું બધાનું ધાબા ઉપરથી અમારા વ્લોગમાં. ધાબા ઉપર એટલા માટે કે મસ્ત મજાનું વાતાવરણ છે. જુઓ, વરસાદ પડતો નથી પણ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને અમે એકચ્યુઅલી આવી ગયા છે ધાબા ઉપર. અત્યારે મેડમ કપડાં સૂકવ્યા હતા તે પ્લસ માઇનસ પ્લસ માઇનસ કરવા આવ્યા છે અને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે રુદ્રાક્ષ માઇન લેવા જવાનું છે. કાવ્યાને તો આજે રજા હતી એટલે કાવ્યા ઘરે છે, તો જતા આવીએ ત્યારે. તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન બી એવો આવી રહ્યો છે, ઠંડો પવન ઠંડીનો. આ જો આ કબૂતરને ગમે તેટલું કરો ને તો એ કબૂતર તો એમનો સામાન મૂકીને જ જાય. અને જો પાણી છે ને એ સીધું ઘરમાં જ આવે છે એટલે
બસ બંધ કરો, પોતું મારશો તમે? ખબર પડતી નહીં તો બધું જો.
હવે આપણે સ્લાઇડર ખોલ્યું એટલે વરસાદ અંદર આવ્યો. હવે ટણી તો જો, આટલી બધી ટણી કોમ કરવામાં રાખતા હોય તો તને
તો કોણ કામ કરે ઘરનું?
ઉપરથી અપ્સરાઓ આવી છે કોમ કરવા માટે.
હા, અપ્સરા તો પાછું હું બેહી રહું અપ્સરા.
વાત કરે છે તે.
અત્યારે હું રાંધું જ નહીં, તારે અપ્સરાને બોલાવો, તમારે વાત કરો છો તે.
ખાવાનું બને ઝાડ તારો.
નહીં બનાવું.
તો ગાઈઝ, ચલો આપણે આપણું કામ કરી લઈએ અને પછી એના જોડે મગજમારી કરીએ. તો ભાઈ જો પરીક્ષા નજીક આવતી જાય છે અને આ ભાઈ મસ્ત ઊંઘી જાય છે ને, છોટે ને બડે બંને ઊંઘી જાય છે. જેમ જેમ પરીક્ષા નજીક આવતી જાય એમ એમ ઊંઘ વધારે આવતી જાય. દર વખત આપણે એવું જ હોય છે આ ભાઈને કે જેમ જેમ પરીક્ષા નજીક આવતી જાય એમાં ભાઈ બપોરે સૂઈ જાય, બાકી આ ઊંઘે નહીં. અને પેલા પરીક્ષા આવે ને એટલે બધા ઊંઘી જ જતા હોય છે. અત્યારે જો આ ચોપડી લઈને બેઠી છે, પણ હમણાં અડધો કલાકમાં તો, કારણ કે નશો છે ચોપડીની અંદર, એટલે ફટ દઈને ચોપડી આમ હાથમાં લીધી નથી કે ઊંઘ આવી નથી.
ઊંઘી જશે, હાથમાં પકડી ઊંઘી જ જાય.
આ અત્યારે તો નથી જ લાગતી તને ઊંઘ, પણ હમણાં હું વીડિયો ઉતારી દઈશ, તું ચિંતા ના કરતી, બરાબર? શું લઈને બેઠી છે આ?
સાયન્સ.
હા, નહીં આવડતું નહીં સાયન્સ?
સાયન્સ. આવડે.
તો ચલો ભાઈ, સાયન્સ લઈને બેઠી છે. હવે સાયન્સ છે એટલે જોઈએ, અડધો કલાકની મુદત હતી પણ અડધો કલાકે નહીં લાગે, વહેલા ગાડી હોઈ જશે. અને મેડમે કરી છે અગિયારસ, તો મારે તો નહીં ખાવાનો, અમારે તો શનિવાર છે એટલે અમે જ નહીં ખાધા કશું.
બધા કેવડો ખાવા જોઈશે ને પાછો. કેવડો ખાઈ.
હવે આના છે અગિયારસ એટલે એને હમણાં એક કેળું ખાધું, કેળું ખાઈને પોણો કલાક જેવો થયો છે ને હવે કેવડો લઈને બેઠી અને સફરજન લઈને બેઠી.
આટલો છે, આટલો જ છે, શું કરું બોલો?
અમારને કામ ખાઈ જતું તાર. અને ભાઈ જો આ બેસી ગઈ છે સફરજન લઈને,
સફરજન નહીં, કેવડો કે
કેવડો. હા, તો અત્યારે કેવડો લીધો છે અને કેવડો પચશે એટલે 4 વાગશે ને એટલે પછી શું લે ચામાં ફરી કેવડો હોય તો ખબર નહીં.
ચામાં ફરી કેવડો તમે લાવી દેજો.
એ ચામાં જ કોઈ કશું લાવવાનું નથી, પણ શું કહેવાય, સફરજન ખવાશે.
હું આટલો કેવડો લે આટલો.
ખાઈ લે હેડ તને. ચલો અમે ઊંઘી જઈએ તને થોડી વાર હવે.
હું તો
તો હાલ હમણો
તૂટી જ પડે નહીં પંખા લૂસો.
ઉપર આપણે ચડું ઓલું આ
આટલા મેં ચોખા કર્યા મેં.
ત્યાં ચોખા કર્યા.
હું અમારા ટોટિયો ભાગે તો
હા, આટલા મેં ચોખા કર્યા, મારા બકા હતા.
તો ગાઈઝ, જો પંખા છે ને અત્યારે તો ફરી રહ્યો છે એટલે નહીં દેખાય, પણ ટાઈમ મળ્યો ને એને એક મહિનાથી લૂસાયા નથી. એમાં તો ક્યાં લૂસાયા નથી, એક મહિનાથી લૂસાયા નથી.
કેટલા મહિના આવી? જાઓ જાઓ હેડો, ખોટું ના બોલો.
એટલે અનાજ બેસી ગયા છે જમવા કે નાસ્તો કરવા?
આ શું કહેવાય?
એને શું કહેવાય?
શું કહેવાય?
કેવડો ફરારી.
હવે શું કહેવાય? આટલો શું કરે? તારું વેટ બંધ થાય, નાસ્તો જ કહેવાય.
ના, એવું ના હોય. જો સવારે 10 વાગે કરે ને એને નાસ્તો કહેવાય, બપોરે 1 વાગે કરે એને જમે કહેવાય, પછી જે ખાધું હોય એ.
થોડું કોખો બધા ખો.
હા, બરાબર.
સારું, તમને જે લાગે.
હા, તો બસ ત્યારે. અને શું મમ્મી કાતરી પડી છે એવું છે આપણા ઘરની?
તારે ઘરમાં કાચી હાથથી બનાવેલી છે એ ખાતા તરતો નહીં અને બહારનું લઈ લઈને છઠ્ઠું છે.
મમ્મી મને કઈ જો નહીં આવતું આ બધાને જોડાવા.
આ બધું ઘેર બનાવવાની જ નહીં.
ના બનાવે ખરી મમ્મી, કાતરી તો બધી પતી ગઈ.
ના, ઘરની પડી બહારની લઈ ખાવાની.
કાતરી બધી પતી ગઈ, ખાલી કેવડો ઓલું શું કહેવાય, સાબુદાણે થોડી ચકરી જઈ.
ચલો ભાઈ, આવો તો ચાલુ રહેશે. પહેલાં આ ભાઈને નીચે ઊંઘાડો એટલે પથારી કરી દઈએ. તો ગાઈઝ, જો સોસાયટીના મેઇન ગેટથી એન્ટ્રી આપણે લઈ લઈએ તો સિરીઝો અત્યારે હમણાં જ લગાવી છે, થોડી ઓછી લાગે છે એટલે બીજી લગાવવાની છે. અને ગજેબાની જે ગાર્ડનની જે મેઇન હતી એ તો સિરીઝો બધી લાગી ગઈ છે. હવે આ વરસાદના કારણે આપણે ચાલુ કરી નથી, જે થોડું કામ બાકી છે આજે પૂરું કરી દઈએ. તો ભાઈ જો આજે તો ઘરના સીએમ બધા આવી ગયા છે અને શણગારવાનું જે લેડીઝોનું છે એ બે બહેનો આવી ગઈ છે. બે બહેનો જ ના કહેવાય. તો આ બે લેડીઝો આવી ગઈ છે શણગારવા માટે અને સિરીઝો કાલ લગાવી હતી, એ સિરીઝો કાઢવાની વાત આવી રહી છે. જો અધૂરું કામ અત્યારે પૂરું કરવામાં આવી રહ્યું છે. કાલ રવિવાર છે એટલે જો સિરીઝો મંદિર છે, મંદિરથી સીધી સિરીઝો ઉપર જાય છે. અને આ છે ને શોભાના ગોઠિયા છે, આ બધા ચાર છે. હા, શોભાના ગોઠિયા ચાર ચંડલ. એટલે એ આ બધાને આમ તો નવડા ના કહેવાય, મોટિવેટ કરી છે આ બધાને. મોટી, હા, શેઠના શેઠ છે એમ ને. ઓકે, તો આ શેઠ છે અમારા અને આ એ શેઠ.
પાછા તો આયા ને ચા વગર.
દૂધ ભળી
એટલે દૂધ પડી ગયું.
તે પણ એ તો કાકા તમે લઈને આવ્યા હતા ખરા? તમે અહીંયા લાઇટ ગેટે બને ત્યારે અમે બોર જોડે જ ઊભા રહેતા. તમારી ગાડી છે પછી અમે બધા બહાર નીકળ્યા. બોલો, કેટલા કેમેરા ચેક કરવા તો કેમેરા ચેક કરીએ ને, જો તમારે જ્યાં પછી અમે નીચે ઘેર જ્યાં હોય ના ફોન ઉપર ના પાડતી હતી કે નહીં લાયા એટલે. તો ભાઈ ચલો, અધૂરું કામ છે પૂરું કરી દઈએ. અને મને ચડાવ્યો છે ઘોડા ઉપર. જુઓ, ઘોડો ઘોડો. તો ભાઈ જો આ છે ને, આ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ અમે સોલ્ડર વોલ્ડર બધું જોડે જ લાવી દીધું. જે જે સિરીઝો બંધ હોય ને એ બધી જ સિરીઝ અહીંયા બેઠા બેઠા જ ચાલુ કરવાની. કોઈ વસ્તુનું વેસ્ટ ના જવું જોઈએ. આજે બ્લેક ટી શર્ટમાં સાહેબ છે એ આપણા પ્રોફેસર છે અને એ ટોટલી ઇલેક્ટ્રિકનું સંભાળે છે. બાજુમાં બેઠા એ પ્રિન્સિપાલ સાહેબ છે, એ શીખે છે ઇલેક્ટ્રિકનું. સાહેબ ઉપર જોઈ લે એક વખત ખાલી. ઓકે, ડન, બસ.
ઉપર નામ લગાવો ને બીજા નંબરની.
ચાલુ ચાલુ, એક બંધ છે એક. તો ભાઈ જો છેલ્લે છેલ્લે અમારા સાહેબ શ્રી બેસી ગયા છે સાડીઓનો વેપાર કરવા માટે. સાડીઓ નથી પણ દુપટ્ટા છે, દુપટ્ટાનો વેપાર કરવા માટે. વાર્તે સરસ આવડે છે.
તમે રીલ્સ બનાવી.
હા, એટલે વાર્તે સરસ આવડે છે જો.
70 રૂપિયા જ ખાલી. 70, 70, 70, 70, શું કેવું? મુકતા નહીં લે પાછા.
બોલો. તો ભાઈ જો રાતના વાગે છે 12:30 અને હજી કન્ટિન્યુ કામ ચાલુ છે અને આજે સંખ્યા વધારે હતી એટલે સારું કામ થઈ ગયું છે. ખાલી નાસ્તો જ નથી આવ્યો. નાસ્તો નહીં આવે ને ભાઈ આજે? તો પતાવીને પછી ઘર ભેગા થઈ જઈએ. તો ભાઈ ચોપલી ઊંઘવાની તૈયારીમાં છે. Bye, good night.
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જમે और માનેમ.
બાય.
બાય.
स्कूल जाने का है कल? ओके, सो जाता फिर।
Good night, જય શ્રી કૃષ્ણ. જય કરો, જય કરો, જય બાય, ટાટા.